ખેડૂતો માટે ખુશખબર આવી ગઈ છે, કેમ કે ડીએપી યુરિયા આપણે આજે વાત કરવાના છે, જેમાં ખાતરના નવા ભાવ જાણી લ્યો વિદ્યાર્થી મિત્રોને, ખાસ કરી ખેડૂત મિત્રો માટે ખાતરના નવા ભાવ ડીએપી યુરિયા અને ખાસ કરી નવા ભાવ ભારત સરકાર દ્વારા, કેન્દ્ર સરકાર દ્વારા મહત્વપૂર્ણ નિર્ણય, નવા ભાવ બે હજાર પચીસ. સારી રીતે ખેતી માટે ખાતર કે પ્રાથમિક જરૂરિયાત ખાતર કરીને ડીએપી અને યુરિયા વિના પાકી ચારી ઉપર મેળવવાના લગભગ અશક્ય છે. જોકે વિશ્વાસ બજાર વધતી કિંમત ખેડૂતોને ભાઈઓ માટે હંમેશા ચિંતાનો વિષય બની ગયો છે. જ્યારે ખેડૂતો માટે મહત્વપૂર્ણ અપડેટ આવેલી છે, તેની તમામ માહિતી આપણે ઝડપથી જોવા જઈ રહ્યા છીએ. તેમ તમામ મિત્રો, ખેડૂત મિત્રો, ખાસ કરી અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરી અને ઝડપથી વિદ્યાર્થી મિત્રો અને ખાસ કરી ખેડૂત મિત્રો બેલ આઇકન ઓન કરી ઝડપથી અમારી ટેલિગ્રામ ચેનલ જોઈન કરી લેજો, કેમ કે અમે તમને ઝડપથી માહિતી પહોંચાડવા માટે ખાસ કરી મદદરૂપ થઈ શકે છે. કેમ કે ડીએપી અને યુરિયાના મહત્વપૂર્ણ ભાવ જાહેર થયા છે આજે અને વિદ્યાર્થી મિત્રોને ખાસ કરી ખેડૂત મિત્રો માટે છ તારીખના રોજ છ ડિસેમ્બર નવા ભાવ યુરિયા અને ડીએપીના ખાતરને લઈ મહત્વપૂર્ણ ભાવ તમારા ખેતી ખર્ચને કેવી રીતે ઘટાડી શકે, સમય અને તમામ વસ્તુઓના આજે મુખ્ય હાઇલાઇટો આપણે નવી નજર અને પાડીશું, જેમાં વાત કરી લઈએ નવી ખેડૂતો માટે અને સરકારનો મુખ્ય નિર્ણય શું રહેશે ડીએપી ખાતર ઉપર, તેની ખાસ કરી વાત કરી લઈએ. ખાસ કરી ખેડૂત મિત્રો, સિત્તાવીસ હજાર પ્રતિ ટન કોઈ પણ વધારો નથી કરવામાં આવ્યો ખેડૂતો માટે નવી અને સરકારે મુખ્ય નિર્ણય કરવામાં આવેલો છે. ખાસ કરી સબસિડીમાં વધારો કરી બમણી કરવામાં આવી છે આવક, ખાસ કરી તમારી આવક અને ખાસ કરી તમારા ભાવ વધારે આપવામાં આવશે. Gujarat સરકાર અને કેન્દ્ર સરકારે મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે. ખાસ કરી યુરિયાનું ખાતર બસો ને પિસ્તાલીસ ટન પ્રતિ કિલોએ બે કોઈ વધારો નથી કરવામાં આવ્યો. તેમાં એક લાખ કરોડની જંગી સબસિડી બજેટમાં આવી ગઈ છે. ખાસ કરી યુરિયા ખાતર વાપરનાર તમામ મિત્રોને ખાસ કરી ખેડૂત મિત્રો માટે ખાસ મહત્વપૂર્ણ અપડેટ આવેલી છે, કેમ કે તમારું બજેટ જંગી સબસિડી કરવામાં આવી છે, જેમાં યુરિયામાં હવે સબસિડી આપવાના ખૂબ મહત્વ કરવામાં આવી રહ્યા છે કેન્દ્ર સરકાર દ્વારા. તેનો યુરિયાનો વાત કરી લઈએ, ખાસ કરી નેનો યુરિયા, તેમાં બસો ને પચીસ પાંચસો એમએલની બોટલ સાથે નવી ટેકનોલોજીને પ્રોત્સાહન આપવામાં આવશે. ખાસ કરી ખેડૂત મિત્રો માટે મહત્વપૂર્ણ અપડેટ આવેલી છે, એમ કે ડીએપી ખાતરના નવા ભાવ વિદ્યાર્થી મિત્રોને ખાસ કરી બે હજાર પચીસમાં ખેડૂતો માટે સબસિડીની જબરદસ્ત મદદ મળી શકે છે અને ખાસ કરી સબસિડીમાં વધારો થવાના પૂરેપૂરી શક્યતા છે ખેડૂત મિત્રો.
કેમ કે ખાતર અને ફોકસ અને નાઇટ્રોજન ઉત્તમ સ્ટોર છે. ઘઉં, ડાંગર અને કઠોળ જેવા મુખ્ય પાકોના મૂળ મુજબ બનાવવા માટે નિર્ણય લેવામાં આવ્યો છે કેન્દ્ર સરકાર દ્વારા. ખાસ કરી ખેડૂતો માટે બમણી આવક અને ખાસ કરી મહત્વપૂર્ણ સબસિડી વધારો કરવામાં આવશે આ વર્ષે, જેમાં ડીએપી અને એમઆરપીમાં કોઈ પણ વધારો નહીં. ખેડૂતોને મોટી રાહત આપવા માટે, ખેડૂતોને રાહત માટે કેન્દ્ર સરકાર મહત્વપૂર્ણ ડીએપી અને એમઆરપી પર છૂટક કિંમતમાં જરા પણ વધારો કરવામાં આવ્યો નથી. ખાસ કરી સરકાર અંદર નિર્ણય લેવામાં આવ્યો છે, કેમ કે ડીએપી ખાતર અને મહત્વપૂર્ણ એમઆરપી મહત્વપૂર્ણ છૂટક કિંમતને કોઈ પણ ફેરફાર કરવામાં આવ્યો નથી. નવો ભાવ તેને તે જ રહેશે, કોઈ પણ વધારો થયો નથી. ડીએપી નો નવો ભાવ જાણીને ખાસ કરી ખેડૂતો મિત્રો ચૂકતા નહીં, કેમ કે આ માહિતી તમારા માટે ખૂબ અગત્યની છે. જો નવો ભાવ બે હજાર પચીસમાં ડીએપી તમને પહેલાની જેમ જ રૂપિયા સિત્તાવીસ ટન સિત્તાવીસ હજાર રૂપિયા ટન પટીના ભાવના મળતું હતું તે જ ભાવને જ મળશે. ખાસ કરી ખેડૂતોને આ ભાવ એટલા માટે મહત્વપૂર્ણ છે કે કારણ કે વૈશ્વિક બજાર ચોપન હજાર પ્રતિ ટન સુધી પહોંચી ગઈ હતી, તે પણ ખાસ કરી ખેડૂત મિત્રો જાણી શકે છે. અને ટનની વિશે તો ખાસ કરી ખેડૂત મિત્રોને જાણકારી હોય જ છે, કેમ કે સબસિડી બમણી કરવાની બોજ હવે હળવો કરાશે કેન્દ્ર સરકાર દ્વારા. મહત્વપૂર્ણ અપડેટ, ખેડૂતો પર વધારાનો બોજ હવે ઉતારવા માટે ખેતરો અને ખેડૂતો માટે જીતુ વાઘાણી કેન્દ્ર સરકારમાં બમણી આવક કરવાની અને ખાસ કરી ખેડૂતોને ખેડૂતો માટે વધારાનો બોજ માફ કરવા માટે સરકારે રવિ સિઝન બે હજાર પચીસ નોન યુરિયા અને ખાતરો પર રૂપિયા સાડત્રીસ કરોડ અને નવસો ને બાવન કરોડ જંગી સબસિડી આપીને બોજ પોતાના માથે લઈ લીધો છે. ખાસ કરી કેન્દ્ર સરકારે સસ્તા ડીએપી ખાતર મળતું રહેશે હવે વિદ્યાર્થી મિત્રોને, ખાસ કરી ખેડૂતો મિત્રો માટે ખાતર હવે સસ્તું થવા જઈ રહ્યું છે, કેમ કે હવે ખાસ કરી ખેડૂત મિત્રો સાડત્રીસ સાડત્રીસ કરોડ અને નવસો ને બાણું કરોડ સુધીની સબસિડી આપવા માટે કેન્દ્ર સરકાર મહત્વપૂર્ણ અપડેટ આપી છે. યુરિયાનો નવો ભાવ જાણીને સૌથી વધુ વપરાશ ખાતર પર જ મજબૂત ટેકો આપવા જઈ રહી છે કેન્દ્ર સરકાર અને ખાસ કરી Gujarat સરકાર આપવા જઈ રહી છે. તમારા માટે મહત્વપૂર્ણ પ્રદાન કરવું અને ભારત દરેક પાકની સૌથી વધુ વપરાશનું ખાતર આપી રહ્યું છે, જેમાં યુરિયાની કિંમત વર્ષની સ્થિતિ જાળવી રાખવા માટે કેન્દ્ર સરકારે મહત્વપૂર્ણ સુવિધા સ્થિર જાળવા માટે મહત્વપૂર્ણ પગલું લેવામાં આવ્યો છે, જેમાં યુરિયાનો નવો ભાવ બે હજાર પચીસમાં પિસ્તાલીસ કેરે બોરિયાની વસ્તી જે હતી તે જ અને એટલે કે બે બસો ને બેતાલીસ રૂપિયા જ રહેશે. સંપૂર્ણપણે જાણી શકો છો ખેડૂત.
મિત્રો, સબસિડીને લઈને વિદ્યાર્થી મિત્રોને ખાસ ખેડૂત મિત્રો માટે મહત્વપૂર્ણ આવકના આધારે ધ્યાનમાં રાખી મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે. તેમાં સબસિડી ખેડૂતોને આવકનો આધાર રાખવામાં આવશે અને ખાસ કરી મહત્વપૂર્ણ નાના ખેડૂતો માટે બમણી આવક અને ખાસ કરી વૈશ્વિક સ્તરે યુરિયાની કિંમત ખૂબ ઊંચી હોવા છતાં પણ ભારત ખેડૂતોને બસો બેતાલીસ જ ચૂકવવા પડશે તેમ કેન્દ્ર સરકાર કહી રહી છે. બે હજાર પચીસમાં યુરિયા સબસિડી માટે એક પોઈન્ટ ઓગણીસ લાખ કરોડનું વિશાળ બજેટ ફાળવી દેવામાં આવ્યું છે કેન્દ્ર સરકાર દ્વારા. જેમાં વાત કરીએ કેટલું બજેટ, એક પોઈન્ટ ઓગણીસ કરોડ એક પોઈન્ટ ઓગણીસ લાખ કરોડ સુધીનું વિચાર બજેટ સબસિડી માટે બજેટ અને ખાસ કરી રૂપિયા ફાળવી દેવામાં આવ્યા છે. નેનો યુરિયા અને નવીના અને આત્મિકતાનું વિશાળ શેરી આ ખાતરની દુનિયા એકાંતિક પગલું ભરી રહી છે કેન્દ્ર સરકાર દ્વારા. કિંમત અને વાત કરીએ બોટલની કિંમત માત્ર બે હજાર પચીસ બસો ને પચીસ મિલીની પાંચસો એમએલની બોટલની કિંમત હવે બસો ને પચીસ રૂપિયા લે છે. કેમ કે હવે કોઈ પણ એગ્રો અને કોઈ પણ એજન્સી દ્વારા તમે ખરીદી કરો તો ખાસ કરી જાણવી લેવી, કેમ કે કિંમત હવે બસો ને પચીસ રૂપિયા છે. જે લોકોએ કોઈ પણ ખેડૂતો વધારે બમણી કરી અને વધારે લોકો ફરિયાદ કરી શકે છે અને ફાયદો તેને પાંચસો એમએલ બોટલ પરવાનગી પિસ્તાલીસ કેરો યુરિયા બેગ જેટલું જ મળશે અને અસરકારક પરિણામ આપે છે. એનાથી જ ખેડૂતોને પરિણામ અને સંગ્રહ મોટી રાહત મળે છે. વધારે પડતું આવક અને બમણી આવક કરવા જઈ રહ્યું છે કેન્દ્ર સરકાર. તેમાં ખેડૂતો માટે શા માટે મહત્વ, ખાસ કરી કેન્દ્ર સરકાર દ્વારા મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવી ગયેલો છે. ડીએપી યુરિયા અને નેબરેકની આ સ્થિતિ ખેડૂતો માટે વરદાનકારક છે, કેમ કે ખેતીનો ખર્ચ ઘટાડવા માટે કેન્દ્ર સરકારે મહત્વપૂર્ણ અપડેટની વાત કરી રહીએ તો તેમાં થઈ રહેલા ખાતરો સસ્તા ભાવે ઉપલબ્ધ કરવામાં સરકાર તમારી ખેતીનો ખર્ચ વધારી અને ખર્ચને ઘટાડવા માટે પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે. ખાસ કરી ખેતરોમાં જેમાં આવકની બમણી કરવામાં ખાસ કરી કેન્દ્ર સરકારનો મોટો ભાગ ભજવી રહ્યો છે. તેમાં નિયંત્રણ રાખે છે કે સારી ઉપજ ખાતરી પોષક તત્વો સસ્તા તે મળતા ખેડૂતોને યોગ્ય માત્રામાં જ ખાતરનો ઉપયોગ કરી શકે અને જે સીધી રીતે પાકની ઉપલબ્ધ ડીએસપી અને ખેડૂતોના આવક અસર કરે નહીં. ખાસ કરી તેમાં વાત કરી લઈએ આર્થિક ટેકો સરકારને શું આપવા જઈ રહ્યું છે ખેડૂતોને, ખાસ કરી આર્થિક ટેકો પૂરો પાડવા જેનાથી તેઓ આત્મહત્યા વિશ્વાસ ખેતી અને કરી શકે. કોઈ પણ ખેડૂતો આત્મહત્યા કરવાનો પ્રોબ્લેમ ન આવે અને ખાસ કરી તેના માટે પ્રોબ્લેમ ના બને તેની માટે કેન્દ્ર સરકાર ખૂબ ધ્યાન રાખી રહ્યું છે. તેમાં એક મહત્વપૂર્ણ સલાહ આપવા જઈ રહ્યું છે કેન્દ્ર સરકાર, કેમ કે યાદ રાખો ખેતીના ખાતરના યોગ્ય ઉપયોગ જરૂરી છે, કેમ કે તમારા પાક અને જમીન સોજ આધારે જ છે. ખાતરનો ઉપયોગ કરવો એવું ઓવરબુજ થાય છે, તો માટે તમારી જમીનની પરીક્ષણ એગ્રીકલ્ચરમાં જઈને કરાવો, કેમ કે કરાવવું જોઈએ હંમેશા એકવાર જ વર્ષની અંદર, કેમ કે તમારા ખેતરમાં કઈ કઈ વસ્તુઓ ઘટે છે તે એગ્રીકલ્ચરના જિલ્લાઓમાં જુનાગઢ અને ભાવનગર, રાજકોટ તમામ જિલ્લાઓમાં ઉપલબ્ધ છે કે એગ્રીકલ્ચર, જેમાં ડીએપી યુરિયાની તમામ વસ્તુઓની સચોટ માહિતી આપે છે એગ્રીકલ્ચર. તેમાં ખેતીના આયોજન માટે ચોક્કસ મદદ થઈ શકે છે કેન્દ્ર સરકાર અને ખાસ કરી એગ્રીકલ્ચર. તમારા ઘઉંમાં શું ઘટે છે, તમારા વિદ્યાર્થી મિત્રો, ખાસ કરી મગફળી, ચણા, તમે ગમે તે વાવ્યું હોય તેમાં શું ઘટે છે તે ખાસ કરી એગ્રીકલ્ચરમાં તમે જમીનનો થોડીક ધૂળ લઈ જઈ શકો છો અને ખાસ કરી તે તમે તમારી જગ્યા ઉપર તેને બોલાવી અને ચેક કરાવવા માટે બોલાવી શકો છો, કેમ કે કેન્દ્ર સરકાર તેને આપવામાં આવી છે મંજૂરી. ખાસ કરી પાંચથી દસ વર્ષથી એગ્રીકલ્ચર આપણા જિલ્લાઓમાં હશે જ, સૌરાષ્ટ્રમાં ખાસ કરી રાજકોટ છે જિલ્લામાં અને ખાસ કરી જુનાગઢ અને ખાસ કરી અમરેલીમાં પણ હશે, જેથી કરી તમામ ખેડૂતો માટે મહત્વપૂર્ણ અપડેટ આવેલી હતી. યુરિયા અને ડીએપી ખાતરોના ભાવ ઘટાડી અને બમણી આવક કરવા માટે કેન્દ્ર સરકારે મહત્વપૂર્ણ પગલું ભર્યું છે. જે આ માહિતી તમને કેવી લાગે ખેડૂત મિત્રો, ઝડપથી કોમેન્ટ કરી ઝડપથી મળીએ આપણે મહત્વપૂર્ણ અપડેટ સાથે.